દાહોદ જિલ્લાને નવા બે તાલુકા મળ્યા, જેમાં ફતેપુરા તાલુકામાંથી વિભાજન કરી સુખસરને નવો તાલુકો જાહેર થતાં ગ્રામજનો અનેરો ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો. તેવા દ્વારા ઉજવણી કરી ફટાકડા ફોડવામાં આવ્યા. સુખસર તાલુકાનું સ્વ ભુરાભાઈ કટારાનું સ્વપ્ન થયું પૂર્ણ. ધારાસભ્ય રમેશભાઈ કટારાની તાલુકાની રજૂઆતને મંજૂરીની મોહર. ગ્રામજનોએ ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી. ફતેપુરા તાલુકામાંથી નવીન સુખસર તાલુકા માટેનું સ્વ ભુરાભાઈ કટારાનું સ્વપ્ન પૂર્ણ થયું. ધારાસભ્ય રમેશભાઈ કટારાના અથાગ પ્રયત્ન અને રજૂઆતોથી મુખ્યમંત્રીએ નવીન સુખસર તાલુકાની જાહેરાત કરતા પ્રજામાં આનંદ છવાયો હતો. ફટાકડા ફોડી ઉજવણી કરી હતી અને ધારાસભ્યનો આભાર વ્યક્ત કર્યો હતો. વર્ષ ઓગણીસો સત્તાણુંમાં સુખસર તાલુકો બનાવવા માટે સ્વ ભુરાભાઈ કટારાએ માંગ કરી હતી, પરંતુ ફતેપુરાને તાલુકો જાહેર કરાયો હતો. તેમજ ફતેપુરા તાલુકામાંથી સુખસર નવીન તાલુકા માટે પ્રજા દ્વારા અનેકવાર મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ધારાસભ્ય રમેશભાઈ કટારાના અથાગ પ્રયત્નો અને રજૂઆતોની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા સુખસર તાલુકો જાહેર કરવામાં આવ્યો હતો. પ્રજામાં આનંદ છવાયો હતો અને ફટાકડા ફોડી વધામણા કરવામાં આવ્યા હતા. તેમજ ધારાસભ્ય રમેશભાઈ કટારાને ફુલહાર પહેરાવી આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમમાં ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ ભરતભાઈ પારગી, સુખસર સરપંચ નરેશભાઈ કટારા સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. વર્ષોથી સુખસરને તાલુકો બનાવવા પ્રજાની માંગણી હતી. પૂર્વ ધારાસભ્ય ભુરાભાઈ કટારાનું પણ તાલુકા માટેનું સ્વપ્ન જે હતું, તેમના પુત્ર અને લોકલાડીલા ધારાસભ્ય રમેશભાઈ કટારાના અથક અથાગ પ્રયત્નો અને રજૂઆતથી પૂર્ણ થયું હતું. નવીન સુખસર તાલુકાની જાહેરાત થતાં ફટાકડા ફોડી વધામણા કરવામાં આવ્યા, તેમજ ધારાસભ્ય રમેશભાઈ કટારાને ફુલહાર પહેરાવી આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર કિશોર ડબકર, દાહોદ.